બધા વચ્ચે યાદ કરતા હતા. ક્યારે યાદ કર્યા હતા આપણે? છવ્વીસમી જાન્યુઆરીએ, કે ભાઈ આ વખતે નિજાનંદ પરિવારમાંથી કેમ કોઈ ન આવ્યું, આવું બાળકો પૂછતા હતા. એટલે નિજાનંદ પરિવાર છે એ અમારી શાળા અને ગામ સાથે કેટલો જોડાયેલો છે, એમનું એટેચમેન્ટ કેટલું છે એ બાળકોમાં પણ ખબર પડે. તો નિજાનંદ પરિવારની આખી ટીમ, ભાઈ અનિલભાઈ પંડિતજી, રમજાનભાઈ, બાપુ, ગુલાબભાઈ બધા આવ્યા છે આપણી વચ્ચે. તમારી લાગણી એમને અહીંયા ખેંચી લાવે. દરેક વખતે આપણી માટે કંઈક ને કંઈક કરતા આવ્યા છે ને કરે છે, અને હંમેશા એ કંઈ પણ નવીન કામ કરે તો હંમેશા એમના મનમાં ભાણગઢ પહેલું હોય. એટલે આપણા ગામ અને આપણી શાળા વતી નિજાનંદ પરિવારની આખી ટીમનું હૃદયથી આપણે સ્વાગત કરીએ છીએ. કોઈ મહેમાન જેવું ન લાગે, આ બધું પોતાનું હોય એવું લાગે, કારણ કે હવે એ આપણી સાથે એવા જોડાઈ ગયેલા છે કે મહેમાન હોય એવું આપણને ક્યારેય લાગતું નથી. નિજાનંદ પરિવારની ટીમ છે એ કેટલા ગામોમાં કામ કરે છે, આમ તો જિલ્લામાં અને જિલ્લા બહાર ને બધે કામ કરે, પણ ભાણગઢ સાથે એમનું જે તાદાત્મ્ય છે એ ખૂબ જ અદ્ભુત છે. આપણે કંઈ પણ જરૂર હોય ને એની પહેલાં એ સમજી જાય ને આપણી પાસે આવી જાય છે દરેક વખતે. તો એવી જ રીતે આજે પણ આપણા સૌ માટે તમારા શિક્ષણમાં ઉપયોગી એવા સાધનો લઈ અને ઉનાળાની ગરમીને ધ્યાનમાં લઈ અને પાણીની બોટલો ને બધું રમજાનભાઈની સરસ લાગણીઓ સાથે લઈને આવ્યા છે. તો આપણે ફરી ફરી એમનું સ્વાગત કરીએ. અને આજના આપણા આ દિવસે આપણે પહેલાં રમજાનભાઈને વિનંતી કરીએ કે તેઓ તમને કંઈક બે શબ્દોનું માર્ગદર્શન રમજાનભાઈ આપશે.